નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના આંગણવાડી નંદન ઘરની અ, જે બહેનો છે તેઓની દાદાગીરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોતાના બાળકનો સ્કૂલ સર્ટી કઢાવવા આવેલ વાલી પર સગા સંબંધીને બોલાવી માર મારવામાં અને ગંદી ગાળો બોલતો વિડીયો વાયરલ થયો છે. નંદનઘર આંગણવાડીની બહેનો જો હુકુમી ચલાવતી હોય તેવો વિડીયો વાયરલ થયો છે. આંગણવાડી બહેનના સગા સંબંધી ત્યાં આવતા જ અરજદારો પર ગાળો તેઓએ બોલી અને હુમલો કરતા અરજદારના હાથમાંથી મોબાઈલ પણ નીચે પડી ગયો હતો. સ્કૂલ સર્ટી નહીં મળે, જ્યાં જવું હોય ત્યાં જાઓ તેવા વી- શબ્દોનો પણ ઉલ્લેખ આ વિડીયોમાં તમે સાંભળી શકો છો. વિડીયોમાં અપશબ્દોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તે પણ જોવા મળી રહ્યું છે. નંદન ઘરના જે આંગણવાડી કર્મચારી છે તે મહિલાની સામે કોઈ પગલાં લેવાશે કે કેમ, અને જે મહિલા ત્યાં કામ કરે છે આંગણવાડી કર્મચારી તરીકે તેના સગા સંબંધી જે રીતે વ્યવહાર કરી રહ્યા છે, અરજદાર પર હુમલો કરવામાં આવ્યો છે તે મામલે કોઈ કાર્યવાહી થશે કે કેમ તે અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે. વાયરલ વિડીયોની Spark Today News કોઈ પુષ્ટિ નથી કરતું.